Hello friends, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું આપણું સરસ મજાનું કાઠિયાવાડી એવું રજવાડી ઢોકળીનું શાક. એટલું સરસ બને છે કે એક વખત તમે આ શાક બનાવી લેશો એટલે પનીરના શાકને પણ ભૂલી જશો. હા, પનીરના શાકને પણ ટક્કર મારે એવું આપણું આ રજવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર થશે. ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બને છે અને જ્યારે કોઈ મહેમાન આવ્યું હોય અને શાકભાજી અવેલેબલ ન હોય તો આ શાક ફટાફટ બની જાય છે અને તેના નામ પ્રમાણે જ રજવાડી બને છે. ખૂબ જ સરળ રીત આજે હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. તો સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવીશું. તો તમે જોઈ શકો છો આપણું રજવાડી ઢોકળીનું શાક કેટલું સરસ બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે રજવાડી ઢોકળીનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો તેના માટે સૌથી પહેલાં આપણે લેશું એક બાઉલ લેશું અને તેની અંદર આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ લેવાનો છે. આપણે ચણાના લોટમાંથી પહેલાં ઢોકળી બનાવીશું. હવે તેની અંદર બધા મસાલા નાખવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી લાલ મરચું પાવડર, એક નાની ચમચી ધાણા જીરું, અડધી નાની ચમચી ગરમ મસાલો અને એક નાની ચમચી હળદર અને છાશ લેવાની છે. છાશ મેં અહીંયા દોઢથી પોણા બે ગ્લાસ જેટલી લીધેલી છે. એટલે પાતળું એકદમ બેટર તૈયાર કરવાનું છે ઢોકળી બનાવવા માટે. એકદમ પાતળું બેટર તૈયાર કરવાનું અને છાશ થોડી આછી હોય એવી છાશ લેવાની છે. ઘાટી છાશનો યુઝ ના કરતા, પાતળી બનાવી લેવાની છાશ અને પછી તેને આમાં યુઝ કરવાનું. જો આવું આછું બેટર તૈયાર થશે. હવે આપણે તેને વઘાર કરવાનો છે. તો તેના માટે એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને તેની અંદર રાઈ નાખી છે. રાઈ ફૂટે એટલે હિંગ નાખી અને આપણું જે આ બેટર છે તે એડ કરી દેવાનું છે. હવે આ બેટરને સતત આપણે મિક્સ કરી લેવાનું છે. એકદમ થીક થવું જોઈએ, એકદમ આ ઘાટું થઈ જાય બેટર ત્યાં સુધી આને આપણે મિક્સ કરીશું. જો આવી રીતના સતત હલાયા રાખવાનું છે, પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું છે. અને થિકનેસ કેટલી રાખવાની છે જો જોઈ શકો છો, બસ જો આટલી થિકનેસ રહેવી જોઈએ ત્યારે આપણે ગેસ બંધ કરી દેવાનો છે. આપણી ઢોકળી આમાંથી બનીને તૈયાર થઈ જશે. તો એક થાળી લીધી છે, તેની અંદર આપણે આ બેટર પાથરી દેશું. બધું બેટર તેની અંદર નાખી અને સરસ રીતના તેને સ્પ્રેડ કરી લેવાનું છે. તમારે ઢોકળી જો સેજ જાડી રાખવી હોય તો એ પ્રમાણે તમે બેટરને પાથરી દેજો, આછી રાખવી હોય પાતળી સાવ તો એ પ્રમાણે તમે તેને થાળીમાં પાથરી લેજો. તો મેં અત્યારે થોડી આછી ઢોકળી બનાવવાની છે તો મેં એ પ્રમાણે બેટર પાથરેલું છે. હવે બેટરને ઠંડુ થવા માટે રાખી દેશું. ઠંડુ થઈ જાય એ પછી તેને આવી રીતના કટ કરવાનું છે. તરત જ ફટાફટ ઠંડુ થઈ જાય છે અને ફટાફટ આવી રીતના ઢોકળી આપણી બનીને તૈયાર થઈ જાય છે. જો હું તમને બતાવી દઉં છું આપણી ઢોકળી કેટલી સરસ સ્પોન્ચી સોફ્ટ બની છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી ઢોકળી આપણી બની છે. આ ઢોકળીને તો એમનેમ પણ ખાઈ શકીએ છીએ, એટલી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો બસ આપણી ઢોકળી તૈયાર છે. હવે આપણે ઢોકળીનું શાક બનાવવા માટે વઘાર કરશું. તો તેના માટે એટલી વસ્તુ જોશે. દહીં એક મોટું બાઉલ લીધું છે, બે ટમેટાં સુધારીને લીધા છે, લસણની પેસ્ટ છે, ડુંગળી, આદુ મરચાંની પેસ્ટ છે અને છાશ. બસ એટલી વસ્તુ જોશે. હવે દહીંની અંદર આપણે મસાલા એડ કરશું. દહીંની અંદર થોડા મસાલા એડ કરીને લેવાથી દહીં જ્યારે વઘારવા ટાઈમે ફાટતું નથી, એટલા માટે બસ મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો બધું લઈ અને તેને મિક્સ કરી દેવાનું છે પ્રોપર રીતના દહીંમાં. હવે આપણે વઘાર કરશું. તો તેના માટે ચાર મોટી ચમચી તેલ લેવાનું છે. તેલ થોડું આગળ પડતું લેજો એટલે ઢોકળી તમારી સરસ બનશે. હવે તેની અંદર રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે એક નાની ચમચી જીરું, સૂકા લાલ મરચાં નાખીશું, હિંગ અને હિંગ નાખીશું અને મીઠા લીમડાના પાન નાખીશું. પછી તેની અંદર ડુંગળી સમારેલી હતી તે એડ કરીશું અને તેને સરસ રીતના સાતળી લેશું. ડુંગળી થોડી સતળાઈ જાય એ પછી તેની અંદર આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું. તીખાશ જો તમને ઓછી ભાવતી હોય તો મરચાં એવોઈડ કરી શકો છો. હવે તેને સરખી રીતના મિક્સ કરી અને થોડીવાર માટે ચડવા દેશું. થોડીવાર ડુંગળી સતળાઈ જાય પછી એમાં ટમેટું એડ કરશું. ટમેટું ઝીણું સમારીને લીધું છે તે એડ કરી દેશું અને તેને પણ સાતળી લેશું. હવે આપણે આને પાંચ મિનિટ માટે ધીમી આંચ ઉપર ચડવા દેશું. પાણીનો યુઝ કરવાનો નથી. બસ સતળાઈ જાય, થોડા ટમેટાં અને ડુંગળી ચડી જાય એટલે પછી આપણે તેની અંદર આપણે લસણવાળી ચટણીની જે પેસ્ટ હતી તે એડ કરીશું. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો. સરખી રીતના પ્રોપર મિક્સ કરી દેશું. સરસ આપણો વઘાર બનીને તૈયાર થઈ રહ્યો છે. હવે બસ આપણે તેની અંદર આપણું જે દહીં હતું મસાલાવાળું તે એડ કરવાનું છે. તો બધું જ દહીં એડ કરી દેશું અને તેને પણ સરખી રીતના પ્રોપર મિક્સ કરી દેવાનું છે.
હવે અત્યારે તમે આ જે દહીંવાળી ગ્રેવી બની છે તેની અંદર જ તમે ઢોકળી નાખીને ખાઈ શકો છો. જો તમને જાડી ગ્રેવીવાળું શાક ભાવતું હોય, બસ ખાલી પાતળું તમારે ના કરવી હોય ગ્રેવી, તો બસ તમે હવે અત્યારે આ સ્ટેજ ઉપર પણ ઢોકળી નાખી અને તમારું શાક બનીને તૈયાર થઈ શકે છે. પરંતુ મારે આમાં છાશ એડ કરવાની છે અને થોડું રસાવાળું ઢોકળીનું શાક બનાવવાનું છે, એટલા માટે મેં એક ગ્લાસ જેટલો છાશ ઉમેરી છે. આવી રીતના પાતળું બેટર થાય એટલે પછી તેની અંદર ઢોકળી ઉમેરીશ. બધી જ ઢોકળી એડ કરીને આપણે તેને સરખી રીતના મિક્સ કરી દેવાનું છે. એક સરસ મજાનું રસાવાળું શાક બનીને તૈયાર થશે. તો બસ તેને પ્રોપર રીતના મિક્સ થઈ જાય એટલે તેની અંદર આપણે થોડા કોથમીર ઉમેરીશું. જો આવી રીતના થોડું પહેલાં આછું રાખવાનું છે, પરંતુ ઠરશે એટલે આનાથી થોડું ઘટ થઈ જશે. બસ થોડી કોથમીર ઉમેરી મિક્સ કરી અને આને બે મિનિટ માટે ચડવા દેવાનું છે. સરખી રીતના મિક્સ કરવાનું છે અને બે મિનિટ માટે ચડવા દેશું ઢાંકીને, એટલે પ્રોપર સરખી રીતના મસાલા સરસ ચડી જાય અને ઢોકળીનો સ્વાદ પણ મસાલામાં બેસી જાય. બસ તમે જોઈ શકો છો, બે મિનિટની અંદર જ આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. બસ આટલું જ પાતળું રાખ્યું છે. હજી આ ઠરશે એટલે આનાથી થોડું ઘટ્ટ થશે. એટલે થોડું પાતળું હોય, તમારો રસો હોય ત્યારે જ તમે આની ફ્લેમ, ગેસની ફ્લેમ બંધ કરી દેજો. ઢોકળીનું શાક બનીને તૈયાર છે. બસ આને થોડી વાર માટે ઠરવા દેશું. ઠરી જશે એટલે આનો ઘટો રસો છે એકદમ ઘાટો થઈ જશે. તમે જોઈ શકો છો ઠરી ગયા પછી તેનો રસો કેટલો ઘાટો થઈ ગયો છે. આપણું ઢોકળીનું શાક છે એ સરસ મજાનું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો જેટલો રસો પાતળો લાગતો હતો એના કરતાં થોડો ઘટ્ટ થઈ ગયો છે. તો બસ હવે આપણે તેની અંદર ધાણા ઉમેરી દઈશું અને સરસ મજાનું આપણું રજવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર છે. એકદમ સરસ ગરમા ગરમ આને તમે રોટલી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે, ગમે તેની સાથે ખાઈ શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે અને પનીરના શાકને પણ ટક્કર મારે એવું આપણું રજવાડી ઢોકળીનું શાક બનીને તૈયાર છે. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.